Jhagadia તાલુકાના શિયાળી ગામે જ્ઞાન યોગ આશ્રમ ખાતે છેલ્લા વીસ વર્ષથી અમરનાથ બાબાની પ્રતિકૃતિ સમાન બરફના શિવલિંગ દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવે છે. બાબા બર્ફાની ધામ તરીકે ઝઘડિયા સહિત જિલ્લામાં પ્રસિદ્ધ બનેલા શિયાળી ધામની શરૂઆત પણ રોચક છે. વીસ વર્ષ પૂર્વ અમરનાથ દર્શન કરવા ગયેલા શિયાળી મહંત કૃષ્ણદાસ સ્વરૂપજી મહારાજ દ્વારા કઠિન યાત્રા જોતા ભક્તોને બાબા બર્ફીના દર્શન કરાવવાની ઈચ્છાએ શિયાળી ખાતે મિની અમરનાથ ધામ ઊભું કર્યું છે, જે ધામ મહાશિવરાત્રિ એક દિવસ દર્શનાર્થ ખુલ્લું મૂકવામાં આવે છે, જ્યારે પવિત્ર શ્રાવણ માસમાં આખો મહિનો બર્ફીની બાબાના દર્શન લહાવો ભક્તો લે છે. જંગલ અને કડિયા ડુંગરની તલેટી નજીક આવેલા શિયાળી ધામ શિવ ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. અહીં શાંત રમણીય વાતાવરણ વચ્ચે પ્રભુ શ્રીરામ દરબાર સાથે બિરાજમાન છે, તો એક તરફ તેમના પરમ ભક્ત સંકટ મોચન હનુમાનજી બિરાજમાન છે. જ્ઞાન યોગ આશ્રમ શિયાળી તરીકે પ્રચલિત શિયાળી ધામ ખાતે પ્રતિવર્ષ હજારો ભક્તો દર્શન ઉમટતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે પણ મહાશિવરાત્રિ નિમિત્તે વિશેષ પૂજા અર્ચના સાથે બાબા બર્ફાની મિની અમરનાથ મંદિર ખુલ્લું મૂકવામાં આવશે, જેના દર્શનનો લહાવો લેવા ધર્મપ્રેમી જનતાને મંદિરના મહંત શ્રી કૃષ્ણ સ્વરૂપ દાસજી મહારાજ દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
મારા વાલા શિવ ભક્તો, મારા ભાવિક વાલી વાલી ભક્તો, હું મને તમ તમને પ્રણામ કરું છું, મારા તરફથી આશીર્વાદ આપું છું. અને હાલ શિયાળી આશ્રમની અંદર જ્ઞાનયોગ દર્શનમાં બરફનું શિવલિંગ જે આવેલી છે તેના દર્શન માટે હાર્દિક આમંત્રણ આપું છું, તે તમે સ્વીકારજો. આ બરફનું શિવલિંગ અહીંયા આગળ બરફનું શિવલિંગ જે થાય છે તે હે બર્ફાની બાબા, મારું મન, મારી વાણીને મારો વિચાર બરફ જેવો શીતળને શાંત થાય, તમોગુણથી મુક્ત થવું એવી ઉપાય માટે હું બધાને બોલાવું છું અને તમે બધા પધારો એવી મારી તમને હાર્દિક આમંત્રણ છે.